અમે ગમે અહીંયા જઈને તો શૂટની સાથે સાથે પછી કન્ટેન્ટ ગમે હોય, સોફાનું હોય તો અમે ખાવાનું મળી જાય. જો અત્યારે ઘરે હજી સામાન રહી ગયો છે, બધું લેવા આવ્યા અમે. શૂટ પતાવ્યું સોફાવાળાનું, ત્યાંથી પછી અમે ગયા હતા કોઠારીમાં, ત્યાં અમુક વસ્તુઓ લેવાની હતી ઘરની, એ લીધી. અને હવે જો બાપુજીએ લિસ્ટ આપ્યું છે, અહીંયા જૂની ખેતી હોય એ કાઢતા આવજો. એ ગયા આટલું બધું કર્યા, ખર્ચો કર્યા, તે બધું જૂની ખેતીઓ કઢાવવાનું કીધું છે મને. અને હજી જુઓ તમે કેવો કેવો અમારા ઘરે બધી વસ્તુઓ પડી હોય એ તમને બતાવું. આ જો, આ વર્ષો પહેલા બહુ નાનો હતો ને ત્યારે મારા માટે આ રમકડાનું પિયાનો ઓલો લીધો હતો, આને એ નીકળો બોલો ઘરમાંથી, મને નહોતી ખબર આટલા વર્ષમાં
યાદી હજી ખાઈ છે.
આવું બધું છે. હવે લિસ્ટ જોવાનું, ડબલું લેવાનું છે ને ઓસરીની ઘડિયાળ લેવાની છે.
એ હું આવીને જોતો તો વિચારતો મેં ઘડિયાળ આ ઘડિયાળ ક્યાં?
હાલો, આટલા કપડાં આવી ગયા. ચાલો ચાલો દાદા દાદી, ત્યાં આપણે હવે નવા ઘરે આવવાનું છે.
હમ.
થેલો ભરીને પછી બધો મોટો મોટો કચરો બહાર નાખી આવી, પછી વાયર.
આખા ઘરમાં જ તો વાળીને પોતું કર્યું, ડાઘા ઘસી નાખ્યા બધાય.
હા.
ઓલા લાદીમાં હતા ને.
હમ.
હાલો, ઉપર મારું દાઢીનું મશીન છે, બાકી સામાન વધારે પડતો ઓલો ઠામ ને એ છે. આ શેનો અવાજ આવે? અરે બાપ રે, બંધ કર્યું છે દરવાજો તોય. ઓહો, ક્યાં રાખ્યું નવું મશીન?
અહીંયા અહીંયા.
અચ્છા, આટલું બધું અહીંયા સમય ગયો.
હજી તો શાક નથી કર્યું રે, દોઢ વાગ્યો હોય છે, બે વાગે.
જો ડિસિઝન બરાબર છે ને બા? કેવો અવાજ કરે, સડી ગયું છે આખું. આવી ગયો.
એ કપડા કપડા ધોવે.
હા, મેં કીધું આ ગ્રીલ ક્યાં થાય છે?
મેં મેં સમજીને જ તને કીધું હતું
હમ
કે આપણે આટલા પંદર વર્ષ ત્યાં વાપરતા હોય નથી નીકળતા.
હમ આ હિંચકા માટે એક બે લોકો એવું કહેતા હતા કે થોડોક મોટો કરાવવાની જરૂર હતી. એકચ્યુઅલમાં એક વ્યક્તિ માટે જ કરાવ્યો છે. તમે જોઈ શકો છો મેડમ કેવી રીતે નીકળે છે. અને કરાવવાનું એક જ રીઝન હતું કે બંને વડીલોને ઈચ્છા હતી ખૂબ જ, અને બેનના રૂમમાં પલંગ નહીં, એમને ભારતીય બેઠકમાં બેડ જ રાખ્યો છે ખાલી, કેમ કે યોગાના ક્લાસે લેતો અને એમને ઈચ્છા નહોતી કરવાની. તો આ ત્યાં અમારે ના જરૂર હોય ત્યારે અહીંથી કાઢીને ત્યાં રાખી શકીએ, એટલે એમના હાટું નિરાંતે સરખી રીતે બેસી શકે. એક જ વ્યક્તિ માટે આ બનાવ્યો છે.
One hour later.
મસ્તી ભરી હવા જો ચલી, મસ્તી ભરી હવા જો ચલી, સંગ સંગ મેરે ઇશારે ચલે, તું તો ના સતાવો હો હો, ખોયા ખોયા ચાંદ ખુલ્લા આસમાન, આંખોं में सारी रात जाएगी,
હા હા, ભૂલી ગયા હો. હમ
तुमको भी कैसे नींद आएगी, ओ हो ખોયા ખોયા ચાંદ.
હા હા હા, આ ગીત કેવી રીતે યાદ આવ્યું અત્યારે કહી દ્યો.
કેવો સરસ પવન આવે છે.
વંટોળિયાનો અવાજ આવે છે કા?
હમ.
એટલો ફૂલ પવન આવે છે. તો ઓલી બાજુની બે બાલ્કનીઓ છે ને અત્યારે બંધ કરી દીધી, મને ઠંડી લાગતી હતી, બોલો. હમ તો શું છે જીવનમાં બીજું શું કયો છો?
બસ હવે આ હિંચકે હિંચકવાના ને ગીત ગાવાના.
હમ
જમી લીધું, હવે સુઈ જશે.
હમ સરસ.
કેટલા દિવસે કેટલા વર્ષે આ પંચોતેર વર્ષે મજાનું સરસ ઘર અને હવા જોરદાર, પંખાની જરૂર નહીં, હિંચકો, સ્વર્ગનું સુખ છે ને એ મને અહીંયા મળી ગયું છે.
વાહ, હવા ઉજાસ એટલા છે કે મજા આવે કા?
હા, મારે તો હવે કોઈ વસ્તુની જરૂર ન પડે, આ હિંચકો હોય ને હાથમાં પુસ્તક હોય વાંચવાનું એટલે.
હમ હમ
અને મને ભજન એટલા આવડે છે, માતાજીના ગરબા એટલા આવડે છે, સ્તુતિ એટલી આવડે છે, લગ્નના ગીતે એટલા આવડે છે, હાલેડા એટલા આવડે છે.
હમ
બસ હવે ગણગણવાનું.
<laughs> તો હવે આજે સાંજે મહેમાન આવવાના છે, કાંઈ પ્રોગ્રામ નક્કી થયો શું જમાડવાનું છે?
ના રે ના, એ તો રિયા જ જમાડે ને, આપણે શું?
પણ મેનુ નક્કી થયું કે નહીં કાંઈ?
કાંઈ નક્કી નથી કર્યું. રિયાને જે ગમશે એ રાંધશે.
હમ
આપણે કાંઈ માથું નહીં મારવાનું, આપણે હિંચકા બેઠા બેઠા આનંદ કરવાનો,
વાહ,
બોલવાનું જ નહીં કાંઈ.
હમ હિંચકા ખાઈ લ્યો ને પછી થોડીક વાર બધે આરામ કરી લઈએ. હા
હા, હવે હુઈ જ જવું છે.
ઓકે. હમ એ તારા રૂમમાં કે બાપુજીના રૂમમાં રાખી? આખું મેચિંગ છે સેટ. જો આ ઘોડો આ કહેતો હતો હું છે ને હારો.
આવો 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 આવો.
ભાઈ બેને મેચિંગ કર્યું બાકી હો.
Blue blue.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
વેવાણ આવો.
કેમ છે? સારું બાપુજી તમને? તબિયત પાણી?
સારું છે ભાઈ. હવે હવે ધીમે ધીમે છે ને
જય શ્રી કૃષ્ણ ચાચા.
હા
હાલવાનું ચાલુ કર્યું છે.
સારું થયું આવ્યા તમારા.
હા
મારે આવું તું ન્યાય, પણ મારા આ પણ બેઠો હોય ને મને લઈને કોણ આવે? એકલા તો હું બહાર જાતી નથી ક્યાંય.
હા,
હું
બેસો.
અને પછી આ બધું સામાન કે મમ્મી હવે મારે તો ભેગું કર. પછી આમાં આદત પડી જાય બધી, હું કે આ આમ ફેરવાની છે, આમ કરવાનું છે.
હા.
અરીસો બહુ સરસ છે, મને અરીસો ગમ્યો મોટો બધો.
હમ.
એ હાટું થઈને બજારમાં ખૂબ ફર્યા.
હા હા
હા.
બાય.
કબાટ
હા
અમાર ખાને આ બાજુ આવે.
હા હા હા, એમાં ચાર્જર ને મોબાઈલ ને પડ્યા રહી બધું.
જો બાયણું ખોલીને એટલે અંદર જાય.
હા, હજી ન્યા તારા કબાટ ભર્યા છે, કેદી લઈ જાય?
ઓટોમેટિક.
ઈ લઈ જાય.
આમાં અત્યારે પેક થઈ ગયું છે. હજી ન્યાય
હજી ઓલી
બે કબાટ કર્યા છે.
કબાટમાં પાનેતર એના બધી છાબની હાડી બધું અહીંયા પડ્યું.
ત્રણ, હજી ઉપર ખાલી છે.
જો
હા, આમ તો એ પછી નો પહેરવી સાડી ઉપર ગોઠવી દેવાય.
એ એ ઉપરનો જે ખાનું હતું ને એમાં શું કહેવાય, જબન ને બધા કપડા જીજાજીના હતા, બાકીના બધાને એના જ કપડા હતા.
અરે જે જીન ખાનું આ છે ઈ તો આખું મારું છે.
હા હા
હતા અત્યારે એ પછી જપ થઈ જાય.
ઈ હા.
पता भी नहीं चलेगा.
ના ના, કઈ જપ્ત ન કરું લે.
થોડુંક થોડુંક કરી ભાઈ હવે ટ્રાન્સફર કરતું જાય.
એના ઘણા ખાના.
હમ, સરસ. હા, તો આમાં પેટી પલંગમાં કેટલું બધી પેટી પલંગમાં હમાઈ જાય વસ્તુ એમ.
હા, એમાં એનું છે ને હમાઈ ગયું.
અહીં પાછો રવેશ, આ દોરી નીચે આવી જાય એવી.
હા,
હા, જો આ અહીંથી થાય.
હા હા
આ હોય ને એમાં સફેદ લગાવેલું, આમ કર ને એટલે આખી નીચે આવે.
હા હા,
પછી અહીં લગાવી દેવાનું પાછું એટલે નીચે ને નીચે જાય આમ.
ઠીક. હા
કપડા સુકવાઈ જાય ને પછી ઊંચી કર.
ઘરે મારા સાસુ આવી ગયા છે અને બધા વેઇટ કરે છે. પાવ લઈને હું આવ્યો છું. જોજો તમે હમણાં રિએક્શન મારા વાઈફના. કેમ છો?
બસ મજામાં, તમને કેમ છે?
મજા મજા
ઇન્ડિયા. જય શ્રી કૃષ્ણ.
મજામાં. જય શ્રી કૃષ્ણ. આ ડ્રેસ ક્યાંથી ચેન્જ થઈ ગયો?
બસ બદલાઈ ગઈ.
એ હર્ષ આવવાનો હતો ને
એટલે
એટલે કે મેચિંગ કરી લઉં ને એની ભેગું મેચિંગ કરી.
ભાજી બરાબર બની?
હજી નાખ્યું શાક.
ઓમ તો બનશે આજે હારી.
એવું કઈ દર વખતે હારી નથી બનતી લે. વાહ, આજે
મમ્મી આવવાના છે હતા ને એટલે કા હરખથી.
હા, પછી મેં હર્ષને એમ કીધું, મેં કીધું આ મેં કીધું હરખી રીતે જોઈ લેજે, હવે તારો વારો, તારે બનાવવાનો છે એટલે
હા,
ઓહો.
જમવા માટે બધાને બોલાવે છે. હર્ષ, તારું શું કહેવાનું થાય છે?
હા, તો આવે એટલે આપણે જમી લઈ.
તું હમણાં કંઈક અંદર રહીને બોલ્યો ને, કઈ કામ હોય તો કહેજો.
કઈ કામ હોય તો કરાવું. ઈ
ભાઈ, તારે શું કેવું?
હમ કઈ
જમી લે પછી કરાવું છે.
જમી લઈ પછી ઉતાળો બનાવી બે માથા રોટલી આવે બસ.
બાર જરાક ગેંડી
આપણે છે ને ખર્ચો કરીને ચીમની નખાવી છે. હજી તને જો આજે એક્ઝામ્પલ દીધું, આ ચીમની કરાવી છે ને જેમાં ધુવાણો થાય એમ હોય ને, જો શેકવાની વસ્તુમાં, એમાં ચીમની
હમ
અવાજ બહુ આવે છે ને એટલે બંધ રાખી
બંધ હોય, એના અવાજ બહુ આવે તારી બેનના. વા સ્વિચ બંધ છે પણ ત્યાંથી એમાં વાત ફેરવે છે
હમ
દીદી એ કરી દીધી, મેં ચાલુ રાખી.
છે ને.
લ્યો,
અને હવે એ ચીમની ચાલુ કરશે ને એટલે અમારો બિલ્ડરે એવું કીધું છે, એક્ઝોસ્ટ પાઇપ છે ને બહાર નહીં કાઢવાનો, ત્યાં આપણે અહીંયા આ વોશિંગ એરિયામાં કાઢ્યો છે, એટલે ત્યાં બાલ્કની આવે, એટલે બારીને છે ને આપણે ખોલવી પડે.
હમ હમ
પછી બારી પાછી ખોલવા હાટુ મારે આ ચાલુ કરે ને એટલે મારે કહેવાનું કે હવે બારી ખોલજો. જો અત્યારે બંધ છે હાલ, કે
કારણ કે ગેસ ઠરી જાય, પવન આવે છે એટલે
ગેસ ઠરી જાય ત્યાં. આ બધું જ ધ્યાન મારે રાખવાનું હોય.
કોક તો જોઈ ને.
જો હવે બારી ખોલશે છે,
કચકચ કરવા કચકચ કરવા
હા હવે ખોલી. જો કેટલું ધ્યાન રાખવું પડે, આ બધું મેનેજ મારે જ કરવાનું હોય. જો એ એ માખી મારી, એ બંધ, એ આ
પૂરું.
પૂરું. છેલ્લા પાઉં એને ચાલુ કરી હતી.
ઓહો, બહુ મોટું કામ કર્યું.
વાહ, ખૂબ સરસ.
દેવી બાંધવા કોઈ ભક્તા.
હાલે.
ચાલી લેતા જાય કાબરી.
સાંભળી નથી, બરફી છે.
હું પરોઠા જમીશ.
બરફી કાબરી સફેદ હતી ને એટલે નામ
આ
સફેદ બરફી.
ભૂલાઈ.
ભાજી હારે પરોઠા, પાપડ, છાશ.
ડુંગળી વધારે દીધી.
નહીં, નો thanks, કેમ કે છાશ પીવાની દૂધની આઈટમ છે.
ઓકે.
कहाँ पर डॉक्टर हैं आप?
पांच जगह से काम छोड़ा है मैंने, पांच हॉस्पिटल से, अल्लाह का शुक्र है।
पांच जगह से काम छोड़ दिया?
छोड़ा नहीं, मार के निकाला कुत्ते की तरह।
अच्छा।
मैं ऐसे नहीं निकलने वाला, घसीट के निकालते हैं मुझे।
એ તો ઓલા કપડા નવા મૂકી દીધા હતા અંદર.
હે?
ઓલા આપણે હુઈકવા કઈ
હા, અંદર કબાટમાં.
બાર કબાટમાં.